આ તરફ આમોદના ઓચ્છણ ગામે પણ પાણી ભરાઈ ગયા છે. ગામના સબ સ્ટેશનમાં જ પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા સબ સ્ટેશન જે છે તે સાવ સ્વિમિંગ પુલ બની ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. 24 કલાકથી અહીંના આસપાસના જે ગામો છે તેમાં વીજળી ડૂલ થઈ ગઈ છે. ભારે વરસાદને કારણે અહીંયા સબ સ્ટેશન જે આવેલું છે તેમાં પણ પાણી ભરાઈ ગયા છે અને ભારે વરસાદને કારણે આ પાણી ભરાતા આસપાસના ગામોમાં વીજળી ડૂલ થઈ ગઈ છે. 24 કલાકથી પણ વધુ સમય થઈ ચૂક્યો છે કે જ્યારે અહીંયા આસપાસના ગામોમાં વીજળી છે જ નહીં. રફીક વધુ માહિતી આપી રહ્યા છે. રફીક, કેવી પરિસ્થિતિ હાલ ત્યાં?
જી અંકિત, ભારે વરસાદ વચ્ચે આમોદ તાલુકામાં જ્યાં જુઓ ત્યાં પાણી ભરાયા છે. તો આપણે આમોદની વાત કરીએ તો આમોદના ઓચ્છણ ગામે આવેલ 66 કેવી સબસ્ટેશનમાં પાણી ભરાયા છે, જેને લઈને વિસ્તારના કેટલાક ગામોમાં 24 કલાકથી લાઇટ નથી અને જેના કારણે વિસ્તારના લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.